નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. અદિતિ આવે છે. રૂહીની બધી જ ઈચ્છાઓ અને પ્લાન પર પાણી ફરી જાય છે. રૂહીને ખબર છે કે અદિતિના ઓર્ડર અને મમ્મીજીએ અદિતિને સોંપેલું કામનું લિસ્ટ તે જ દિવસથી શરૂ થઈ જશે. ભાભી, મેં આજે મારી જૂની સહેલીઓને બોલાવી છે કિટી પાર્ટી માટે, તો તમે તેમના માટે જમવાનું અને નાસ્તો બનાવી દેજો, અને તેમના નાના બાળકો છે તો તે અમને પરેશાન ના કરે તેનું ધ્યાન પણ તમે જ રાખશો. બાકી કાલથી આપણે પૂરા ઘરની વન બાય વન રૂમની સફાઈ કરવાની છે, મમ્મી કહીને ગઈ છે. આમ પણ બે જણામાં એટલું કામ તો હશે નહીં, કામવાળાને મફતનો પગાર આપવો તેના કરતાં કામ કરાવી લેવું. અદિતિ બેફિકર થઈને બોલે છે. રૂહીને આવી જ કોઈ વાતની આશા હતી. અદિતિબેન, સારું, શું બનાવવાનું છે અને કેટલા લોકો માટે તે જણાવી દેજો, અને બાળકો માટે શું બનાવવાનું છે તે પણ કહી દેજો. અદિતિ એક લાંબુ લિસ્ટ આપે છે, તે પ્રમાણે રૂહી જમવાનું અને નાસ્તો તૈયાર કરે છે. સાંજે કિટી પાર્ટી શરૂ થઈ જાય છે. તેની લગભગ દસેક જેવી ફ્રેન્ડ્સ અને તેના નાના પાંચ બાળકો આવે છે. રૂહી તેમના બધાની સરભરામાં લાગી જાય છે. બાળકોને સાચવવામાં અને અદિતિના ઓર્ડર પૂરા કરવા રૂહીને સખત ગુસ્સો આવે છે, પણ તે કંટ્રોલ કરે છે. અદિતિની ફ્રેન્ડ્સ રૂહીને ઓલ્ડ ફેશન અને બહેનજી તથા સ્લોમોશન કહે છે. ફાઇનલી રાતના અગિયાર વાગે બધાં વિદાય લે છે. કામવાળા તો હોતા નથી, તેથી તે જાતે બધું કામ પતાવે છે. રૂહી બીજા દિવસે ગમે તેમ કરીને તેના પપ્પાને મળવાનું નક્કી કરે છે. સવારે આરુહ જ્યારે સ્કૂલ જાય છે ત્યારે તેના સાસુ સસરાનો રૂમ સાફ કરી લે છે. તે સાંજે પાક્કું તેના પપ્પાને મળવાનું નક્કી કરે છે. આરુહ સાંજે બે કલાક માટે ટ્યુશનમાં જાય છે. રૂહી તે પહેલા જમવાનું બનાવી લે છે. આરુહના જતા જ તે અદિતિને તેના પપ્પાને મળવા જવાની વાત કરે છે. હા હા ભાભી, તમે જાઓ, મને શું પૂછવાનું? Thank you અદિતિબેન. આરુહ આવે તે પહેલા હું આવી જઈશ, પણ કદાચ તે વહેલો આવે તો તેને દૂધ ગરમ કરીને આપી દેશો. હા ભાભી, ચોક્કસ. રૂહી તેના પપ્પાને તેમની ક્લિનિક પર મળવા આવે છે. અત્યારે બહુ પેશન્ટ નથી હોતા એટલે રૂહી સીધી તેમને મળવા અંદર આવે છે. પરી બાપ દીકરી એકબીજાને ગળે મળે છે. રૂહી રડી પડે છે. શું થયું બેટા, તું ઠીક તો છે ને? સારું છે તેમ કહું કે સાચું કહું? રૂહીની આંખોમાં દર્દ ઝલકાય છે. કેમ આવું બોલે છે બેટા? પપ્પા, આજે હું તમને એક પેશન્ટ તરીકે મળવા આવી છું. મને એક મનોચિકિત્સકની જરૂર છે. શું થયું દીકરી? પપ્પા, મને મારા હોવાનો અને મારા અસ્તિત્વ પર સવાલ થાય છે. એક હીન ભાવના આવી ગઈ છે મારા મનમાં કે હું ગુડ ફોર નથિંગ છું.
સતત દરેક વ્યક્તિ દ્વારા મને તે વાત જતાવવામાં આવે છે. હંમેશા એવું લાગે છે કે હું ખુશ તો છું પણ ખુશ નથી. આદિત્ય મારી સાથે હોય તો પણ દૂર લાગે છે. મને તે હંમેશા નીચી દેખાડે છે. વાતવાતમાં ઘરના દરેક મને મારી હિંમતને નીચે પાડી દે છે. આટલો મોટો બંગલો, આટ આટલા નોકર ચાકર છે. રૂહી, તને કોઈ મનોચિકિત્સકની નહીં પણ દૂર રહેવાની જરૂર છે. પેલી ટીવી સિરિયલથી. આ બધું તારા મનના ભ્રામક વિચારો છે. કેટલા સારા માણસો છે, ભગવાનના માણસો છે. અને આદિત્ય માટે આટલી મોટી સોના ચાંદીનો શોરૂમ સંભાળવો નાની વાત નથી. ઘરે આવતા થાકીને કંટાળી જાય માણસ. પપ્પા, તમે સમજતા કેમ નથી? મારા ભ્રમ નથી. આ સિવાય પણ મને. ચૂપ, બસ હવે. એક ડોક્ટર તરીકે કહું તો દરેક વસ્તુ કે વાતમાં નેગેટિવ નહીં પણ પોઝિટિવ પાસા જોવો અને ખુશ રહો. પણ પપ્પા, મારી વાત તો સાંભળો. મને. ચૂપ, ચલ હવે આવી છો તો મમ્મીને મળતી જજે. મારે પેશન્ટ છે બહાર. રૂહી કંઈક કહેવા માંગતી હતી પણ તેના પિતા તેની વાત સાંભળ્યા વગર જ તેને ત્યાંથી વિદાય આપે છે. જાણે એક મોટા આવવાવાળા તોફાનને ડો. શ્યામ ત્રિવેદી ટાળી દે છે. પણ થોડા સમય માટે. રૂહી નિરાશ છે. તે હવે તેની મમ્મીને પણ મળવા નથી માંગતી. તે તેની ગાડી તરફ જતી હોય છે. ત્યાં તેને તેની બેસ્ટ ફ્રેન્ડ કિરણ દેખાય છે, જેના એક હાથમાં શાકભાજીની થેલી અને બીજા હાથમાં એક નાની બાળકીનો હાથ હોય છે. રૂહી, કેમ છે તું? બંને સહેલીઓ એકબીજાને ગળે મળે છે. હું ઠીક છું. કિરણ, ચાલને બાજુમાં કોફી શોપ છે, ત્યાં બેસીએ થોડી વાર. તે બંને અને તેની દીકરી તે લોકો કોફી શોપમાં બેસે છે. રૂહી કિરણ અને તેની દીકરી માટે કોફી અને ચોકલેટ શેક ઓર્ડર કરે છે. કિરણના કપડાં પરથી તેની આર્થિક પરિસ્થિતિ રૂહી જાણી શકે છે. જ્યારે રૂહીના કપડાં અને ઠાઠથી કિરણ અંજાઈ જાય છે. હે રૂહી, તારે કેટલું સારું છે, એકદમ જલસા, મસ્ત લાઈફ. અચ્છા, એવું તું કેવી રીતે કહી શકે રૂહી? તારા પરિવારની ગણના શહેરના ધનિક લોકોમાં થાય છે. તારે પૈસાની તો કોઈ ચિંતા નહીં ને? આખર તારીખે પૈસા જોડવાની તો કોઈ ચિંતા નહીં ને? અહીં હરિદ્વારમાં તે માણસ એક હાથે મોઢું દબાવે છે અને બીજા હાથે છરો તેના ગરદન પર ફેરવે છે. ચિત્તાની ઝડપે રુદ્ર તે છરાવાળા હાથ પર મુક્કો મારે છે અને છરો પાડી દે છે અને તે માણસને જોરથી ગળે લગાવી દે છે. ઘણીવાર તો સાચે મને એવું લાગે છે કે તું મને મારી નાખવા માંગે છે. દર વખતે આવી રીતે એન્ટ્રી મારવી જરૂરી છે? હા હા, મરે તારા દુશ્મનો. હું તો ઢાલ છું તારી. તારા જીવન માટે હું પોતે મારી જાન દઈ દઉં, પણ તને કશું ના થવા દઉં. અભિષેક રુદ્ર તેની સામે લાગણીઓ સાથે જોવે છે. અભિષેક રુદ્રનો બાળપણનો અને એકમાત્ર દોસ્ત, તેનો ભાઈ કે તેનો પરિવાર, જેના માટે રુદ્ર કંઈ પણ કરી છૂટવા તૈયાર છે. એ એક જ સ્થળ જ્યાં સિંહ જેવો રુદ્ર લાગણીમાં ભીંજાઈ જાય છે.
રુદ્ર, ચલને ઘાટ પર જઈએ, મહાદેવજીના દર્શન કરીએ અને સાંભળ્યું છે કે એક ખૂબ જ વિદ્વાન જ્યોતિષ આવેલા છે. શિવજીના આરાધક છે. ચાલને આપનું ભવિષ્ય જાણીએ, બાળપણની યાદ તાજા કરીએ. અભિષેક એક ડોક્ટર છે. તે મુંબઈમાં પ્રેક્ટિસ અને રિસર્ચ કરે છે. તેના પરિવારમાં તેના વૃદ્ધ પિતાજી જ છે. અભિષેક દર બે કે ત્રણ મહિને રજા લઈને રુદ્ર પાસે આવે છે. આ વખતે હું પૂરો એક મહિના માટે આવ્યો છું. ખૂબ જ મજા કરીશું. પછી પાછો બે ત્રણ મહિના માટે ગાયબ. ચલ હવે. અભિષેક અને રુદ્ર મહાદેવજીના દર્શન કરીને ઘાટ પર જાય છે. તે પવિત્ર ગંગામૈયાના દર્શન કરે છે. રુદ્રને અભિષેક સાથે અહીં આવવું બહુ ગમે છે. તેના મનને અદ્ભુત શાંતિ મળે છે. ચાલ રુદ્ર, તે રહ્યા તે વિદ્વાન જ્યોતિષ. ચાલ ભવિષ્ય જાણીએ. તું અહીં આવીને નાનો થઈ જાય છે. રુદ્ર આમ તો જ્યોતિષમાં માનતો નથી, પણ આ જ્યોતિષના ચહેરા પરનું તેજ તેને આંજી દે છે. તે આપો આપ તેમની સામે ગોઠવાઈ જાય છે. થોડા સમય સાધનામાં રહ્યા બાદ તે વિદ્વાન જ્યોતિષ આંખો ખોલે છે. તે રુદ્રની સામે જોવે છે. રુદ્ર તેની જન્મ તારીખ અને સમય જણાવે છે. તે ગુરુ તેની કુંડળીનો અને રુદ્ર તથા અભિષેકની હસ્તરેખાનો અભ્યાસ કરે છે. તેમનો ચહેરો અત્યંત ગંભીર થઈ જાય છે. તે રુદ્રની સામે જોવે છે. અહીં મુંબઈમાં? જી હા, રૂહી મુંબઈમાં જ રહે છે. મુંબઈના એક કેફેમાં રૂહી અને કિરણ તેમના કોલેજની યાદોને કોફી સાથે માણી રહ્યા છે. રીતુ શું કરે છે તેના કોઈ સમાચાર? રૂહી હરપળ તેની સહેલી રીતુને યાદ કરે છે. રીતુ હજી યુ એસ છે. લાસ્ટ ટાઈમ જ્યારે તેનો ફોન આવ્યો ત્યારે મેં તેને કહ્યું કે તને ફોન કરે, પણ તેને ફોન મૂકી દીધો. તે હજી સુધી નારાજ લાગે છે તારાથી. રૂહી ઉદાસ થઈ જાય છે. તેટલામાં તેના ફોનમાં રિંગ વાગે છે. અદિતિનો ફોન છે. તે ફોન ઉઠાવે છે. હા બોલો અદિતિબેન. ભાભી, જલ્દી ઘરે આવો, એક મોટી ગડબડ થઈ ગઈ છે. તેના અવાજમાં ડર છે. પણ શું થયું અદિતિબેન? અદિતિ જે જણાવે છે તે સાંભળીને રૂહીના હોશ ઉડી જાય છે. તે ફટાફટ બિલ ચૂકવીને તેના ઘરે જાય છે. શું છે રુદ્રનું ભવિષ્ય? કેમ તે ગુરુદેવ ગંભીર થઈ ગયા? શું આ વખતે અદિતિએ રૂહીને કોઈ મોટી મુસીબતમાં ફસાવી છે? જાણવા વાંચતા રહો. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો.